તો hi guys, welcome back to my new vlog. તો અત્યારે આપણે જઈ રહ્યા છે હથની માતા. જસ્ટ પાવાગઢથી અમે આવ્યા, જે તમે નેક્સ્ટ વ્લોગની અંદર તમા અમે અમારા જૂના વ્લોગની અંદર જે તમે જોયું. હવે હથની માતા અમે જઈ રહ્યા છે, ત્યાં આગળ કંઈક પાણીનો ધોધ છે, વોટરફોલ છે. તો હવે ત્યાં જઈને જોઈએ કે શું અત્યારે ત્યાંનો માહોલ ચાલી રહ્યો છે. શિયાળામાં અત્યારે ધોધનો માહોલ કદાચ નથી, પણ એકવાર ચેક કરીને આવીએ કે એરિયા કેવો છે, જગ્યા કેવી છે અને વેકેશન માટે ત્યાંનું વાતાવરણ કેવું છે. તો આપણે મળીએ સીધા ત્યાં આગળ. તો ગાઈઝ, અમે એક એવા રસ્તા પર છે ને જ્યાં આગળ દીપડા આવી શકે છે અને અમે સ્પેશિયલી અહીંયા આગળ ઊભા રહ્યા છે આ જગ્યાને જોવા માટે. અત્યારે તો કેવું છે, ધોળો દિવસ છે એટલે એવું બધું કોઈ ખતરો હોતો નથી. અને અત્યારની અહીંયાની જે ગ્રીનરી છે ને ગામની, એકચ્યુઅલી જંગલ જેવું જ છે, વન વિભાગનું જ છે, તો બહુ સરસ. તો ગાઈઝ, આપણે અહીંયા હથની માતાએ પહોંચી ગયા છે. બાઇક આપણી અહીંયા આપણે પાર્ક કરી દીધી છે. અત્યારે એકદમ શાંત માહોલ છે અહીંયા આગળ, ના બંદા ના બંદે કી જાત એવું છે. આ બાજુ જંગલ, આ બાજુ જંગલ, અને એવું લાગે છે કે ત્યાં આગળ ધોધ ચાલુ નથી. આ બહુ વાતો કરે મારા જોડે ક્યારનો. તો અમે અંદર જઈ રહ્યા છે. ગાઈઝ, રસ્તો કંઈક આવો છે અત્યારે જવાનો અંદર. પાણી તો નથી, અહીંયાથી નદી દેખાઈ રહી છે અમને થોડી થોડી, થોડું થોડું પાણી છે ભાઈ, કંઈ નહીં, હાથમાં ધોઈ નાખીશું. તો આ બાજુ ઉપર શું છે?
હનુમાન કે હાથીમાં
અરે હાથની માતા લ્યા,
દુર્ગમ રસ્તો.
બહુ સરસ છે. તો ગાઈઝ, આ રસ્તો જોઈ લેજો. આ હા હા, અરે રે રે,
બેન નાવાની મજા નહીં ખબર તને અહીંયા?
તો ભાઈ કેવું લાગ્યું આ જગ્યા કેવી ગુંજન? તું તું પહેલી વાર આવ્યો ને? તો ગાઈઝ, એકવાર અમે બહુ પહેલાં આવ્યા હતા મિત્રો સાથે, એ વખતે જગ્યા આમ રાત થઈ ગઈ હતી તો ખબર નથી પડી. તો અત્યારે આ જગ્યા કંઈક અલગ જ દેખાઈ રહી છે. રસ્તો બહુ સરસ છે. શું કહે છે?
ચડવું લખ્યું, ચડવું લખ્યું યાર, ચડવું જ રડવું જ.
પથ્થર પર ચડવું નહીં.
અમે તો તે મારો જ ફોટો થઈ ગયો અહીંયા તો.
<laughs> પથ્થર પર લીલ લીલ હોય છે ને અહીંયા આગળ, તો લીલથી લપસી માથું બાથું ફૂટી જાય. અરે વાહ <laughs> ભાઈ, ઇમેજિન નહોતું કર્યું આટલું બધું, ઇમેજિન નહોતું કર્યું મેં. જવા દો ને.
આ છે ને રાજા, આ તો બધું પાણી ઉપરથી પડતું હોય પેલા એની પર મંદિરમાં,
હમ ઓકે,
અને આ બધું પાણીનું જ છે.
એટલે મંદિર હજુ અંદર છે એમ ને?
આ રહ્યું લે મંદિર અહીંથી.
ચલો, તો ગાઈઝ, અહીંયા આગળ પાણી તો છે પણ ધોધ નથી.
ચાલ આવો રાજા, પેલી બાજુ ચઢ, પેલા તારે
હવે આપણે જઈએ મંદિર આગળ થોડા અંદર.
આ જ છે મેં જોવાનું
ક્યાંથી?
પેલી બાજુ. અને એક વખત નતા હોય, આ બધું પેક હોય.
તો ગાઈઝ, અહીંયાથી પાણી આવતું હોય છે અને અહીંયા બધા નહાતા હોય છે. અત્યારે તો બધું બંધ છે, પણ આ પથ્થર પર લીલ છે, ધ્યાન દો રાજા, પાણી છે એકદમ સાફ, એકદમ સાફ પાણી છે. ચાલ,
આવું છે તારે કાલ છે.
બહુ સુંદર લોકેશન, વાહ. તો એ આ મંદિર છે અહીંયાનું. અહીંયાથી પાણી હજુ બધું પડવાનું ચાલુ જ છે, ધીમે ધીમે પડી જમી રહ્યું છે પાણી. પ્રતિમા છે આ. અહીંયા પર પાણી છે જ. અને અહીંયા એક શિવલિંગ છે.
પાંડવા વખતનું કુદરતી હાથની માતા.
હા, પાંડવો વખતનું હથની માતા છે.
હા, હાથની માતા, હાથની માતા કુદરતી.
હમ કુદરતી બનેલું મંદિર છે.
હમ બસ એ જ છે ઇતિહાસ.
ઓકે, તો ગાઈઝ, આ પાંડવો વખતનું મંદિર છે અને આ કુદરતી આ મંદિર બનેલું છે અહીંયા આગળ. અને શિવલિંગ છે.
તો ગાઈઝ, લોકેશન બહુ મસ્ત છે અહીંયા આગળ. તો અમે હવે થોડું ફોટોશૂટ અહીંયા આગળ અમારું કરીશું. અમારા કેમેરામેન સાથે જ છે, પણ કેમેરો ઘેર છે, એટલે અમે ફોનમાં શૂટ કરીશું. તો ગાઈઝ, અહીંયા આગળ નાના નાના જે ઝરણા છે ને, નાના નાના પાણીના, એ આ રીતે છે, જુઓ. તો બહુ મજા આવે એકવાર આવ્યા હોય તો અહીંયા આગળ. આમ કલાક બે કલાક બેસીએ ને શાંતિથી, બધું ભૂલી જવાય, ચિંતા, પ્રેશર મગજ પર. તો પાવાગઢથી સમથિંગ કેટલા કિલોમીટર છે?
સત્યાવીસ.
બત્રીસ, સત્યાવીસ, હે?
ચાલીસ, સત્યાવીસ લાખ ત્રીસ પાંત્રીસ કિલોમીટર ખરેલા.
તો ત્રીસથી પાંત્રીસ કિલોમીટર છે પાવાગઢથી હથની માતા. બાકરોડવાળો રસ્તો આવે છે, ત્યાંથી જમણી બાજુ લો એટલે હથની માતાનું મંદિર આવે છે. તો વિઝિટ કરો એકવાર, બહુ સરસ જગ્યા છે. ઘણા બધા જોયું હશે, પણ ઘણા બધા જે મારા જેવા છે જેમણે નથી જોયું, તો આ જોવાલાયક જગ્યા છે. તો ગાઈઝ, આપણે અત્યારે છે ને વિધાઉટ સિઝન છે, એના કારણે ભીડ અહીંયા બહુ ઓછી છે. આની સિઝન ચોમાસુમાં ચોમાસામાં વધારે આવે છે પબ્લિક બધી અહીંયા આગળ, કેમ કે પાણીનો ધોધ ચાલતો હોય છે અને આ જે પાણી છે ને એ અહીંયા સુધી પાણી હોય છે, આગળ સુધી, એટલે બધી પબ્લિક અહીંયા બેસતી હોય છે. તો હવે આપણે નીકળીએ છીએ આ જગ્યાએથી, હવે આપણે જઈશું ઘરે. તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને વ્લોગ તમને કેવો લાગ્યો છે એ મને જરૂરથી કોમેન્ટ કરજો. અને આપણે આ વ્લોગને અહીંયા આગળ એન્ડ કરી છે. Take care, bye bye.